આ વખત તો ઘઉં બહુ આયા નહીં, પૂંખાઈ ખાવો છે. ચોય પૂંખાઈ નહીં મારું વર્ષી. પૂંખ પૂંખ ચોય તો ખાઈએ, ચોય ખાઈએ. ચમ આલે?
પેલો કરશન ભરે ને એવા ખેતરમાં પૂંખ.
એ તો હોય યાર. અલ્યા, કરે ને કે યાર. ચાલ લેતા પૂંખ. મારે પણ હાલે હે.
આ પાઇપો ને બાઈપો હરખી કરી દઉં એટલી ઘર પાણી આવે એટલી ઘર પાઇપો હરખી કરી દઉં. ચીકુરી પે વાઢવા એ વાહ.
એટલે આ મારા પૂંખ ખાવ છે ને, પેલો છોકરો ખાય છે ને, મને ના પાડી દીધી સોખે શર્ટ. અને મારા મોમો તો આખો દાડી હું મત મત કરું છું. મોમા, મારે પૂંખ ખાવું છે.
ઘઉં આયા યાર, બીજા ખેતરમાં ના પઈ જવાય એમનો મૂર્તિ.
મારે તો જો તો પૂંખ જ ખાવો છે.
મારે
ના, એ મારે તો પૂંખ જ ખાવો છે. પેલો છોકરો ખાતો હતો જોવો, અમુક હું જોઈ રહ્યો તોય ના લે.
ચોકન ખાતો તો કેજો ખાલી.
પેલો કરશન બા નહીં ઘઉં ઈ કણ.
હા. લેડજો આપણે જીએ આપી તો.
પણ ના પાડતા હતા.
શું કહેતા હતા?
એમ કે તમને તો અંબુર તો નહીં મળે.
લે તા મોમા નો મોબરીન ભલ ભલા આપી લે.
અરે હેડો તાન જોઈએ તાન.
નહીં તા મોમો તો બાવન ગામમાં પરી પરી વાઢે, તને ખબર નહીં.
ચપ્પલ છે પેલા નહીં.
આ ચપ્પલ તો હું ઉતાવળમાં ભૂલી જાઉં એટલે.
મારે ચપ્પલ તૂટી ગયો.
હું નહીં લઈ આલું ચપ્પલ બપ્પલ જો મૂકો.
ના લઈ આલો તો હજી જતો રહું ઘેર પાછો એમ.
ના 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 જતો આપણે.
તાણ ચપ્પલ છે ના લઈ આલો વળી?
હા તો લઈ આલે.
કોમ કરાવો છો ને?
એ તો લઈ આલે.
મારે કશું ના, તમારે પૂંખ જ ખાવાનો ને.
હાર.
તો ઘઉં પાણી પીવા આવી ગયા છે ને અમે હાવું કરવાનું? પૂંખમાં તૈયાર રહી ગયા છે. હવે પાણી પાવું તો પડશે છેલ્લે હો. હા, કોઈ બી વાત કરતા હોય જોતા પેલા ઘઉં જોતા હેડો શું કહે છે. એ ઘઉં કમ્પ્લીટ થઈ ગયા છે હો. પૂંખ પૂંખમાં છે અને જો આખા પાણી હલાય ચાલુ હે કે નહીં હાલવું. આહા, કરશન કાકા સેલ સુબાડા રંગે રૂપાડા, કરશન કાકાના ઘઉં છે ભાઈ હો. હા, આ મારા ઘઉં, હા વાહ, મારા ઘઉં આટલા મોટા, મારા જ ઘઉં, બીજા કોઈના ઘઉં નહીં હો. હા, આ તો કોઠીઓ ભરી કાઢવી પડશે હું તો. આય ભગવાન હિલા લેર ગઈ હાથ મારા જણ તો.
મોમા ચમ હંતાતા હંતાતા આવો છો?
તો યાર હું કાદ વિવાતો છે યાર.
જો તને વાંચજો.
મને યાર તું પણ.
તાન તમે કહેતા હતા બાવન ગામમાં ઘઉં ખંચેરી ના છે.
શેરી નાખે ખરો.
તમે ફાળો જ છો.
લડવા ઉપર.
એમ કહો કે ના?
વાઢવા ઉપર નહીં પણ. જો જલ્દી જલ્દી વાઢજો પા, હું વા રાખું. ઘઉં વાઢે કેવું કરી?
તારા હું વઢાય છે?
આ તો ઘઉં વાઢી તું યાર.
ના, બાજરી વાઢું.
પૂંખ વાઢવાના હોય.
વાટો તાણ મને શું આવડે છે?
ના ના વઢાય યાર, એટલા વઢાય.
હા, હું ઓટો મારીને ઘેર જવા દે. આ ભૂંગળો બુંગળો હારો કોઈ દાખલો ના નહીં. આ મારા ઘઉંનું કોઈ અડદ નહીં, પણ આ રોજડો બોજડો આવું ના આમ થા હારો. એટલે કોઈ બે ના વાઢું છે લ્યા. એટલે આ સજ્જો જ લાગે. એટલે આ સજ્જે ભોણી બે મંડ્યા. એટલે એ સજ્જો સજ્જા કા મંડ્યા છે લ્યા? હા? ભોણિયા લઈને આવ કેમ લે? લે, ભોણિયા લઈને લાય લે.
મામા ભાઈ ના છો.
હા લે
અમા મોમા ના મારો.
હેડ.
મોમા છે યા મોમા.
અરે ભોણિયા ઘઉં લેવા બરાબર લે હેડ
ઓ મોમા.
આવ બાપા રે,
ઓ મોમા.
હેડ.
એટલા ફૂંકા દે કે
અરે પંખા વાવતા હોય ઘઉં ઓમે હેડ ઓમે હેડ.
એ
ના ના વાવતા હોય તો ચોથા ભાગી જો.
કરશનભાઈ, કરશનભાઈ,
હેડો હેડો હજી.
એટલા દે એટલા.
લે,
આય
એ, મેલ, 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 અરે તારા મોમો જે તે લે તું મેલ પૂંખ મેલ.
આ મોમા અને મારે લઈ જવાનું છે.
એ સાહેબ હેડ તા ભણ્યા લઈ લે હેડ હેડ ભણે બેડો હા કદી આવતા નહીં તો અરે હો કઈ હેડ પગ ના મેલતા કદી સદ્યાથી હેડ
તમારા ઘઉં ઉકાઈ જાવ કાલ ના કાલ. એક એક બોરી નહીં થાય,
એક દોણે નહીં જાય
સદ્યાથી ફોન રાખો તો હેડ હેડો હેડો.
એક દોણો નહીં થાય. અને ભૂંડ રાતી ભેજો થાય.
હા તો હું શું આવજો રાતી.
તો ગોદી નાખી ગો.
આ સદ્યો ભણ્યો બે પૂંખ ખાવા. મારા છોકરા હજી પૂંખ પાડ્યો નહીં પાડ્યો નહીં સદ્યો ખાવા આવ્યો.
એ ભણા બૈરામ ઝોકી યાર.
મોમા, અને તમે તો એમ કહેતા હતા કે 52 ગોમ ખંશેરી નાખું,
એ તો 52 ગોમ એટલે 52 હે ને વાર્યો વાર્યો ખંચેરી.
તાના કે ઘઉં ખંશેરા પાછા કે ભમાઈ નાખું ને અમુ બા.
આ જોકી યાર બૈરામ.
અને હું કઉ છું આમાં આ કરશન તો મરે ને તોય આપણે આબુ નહીં.
અરે બૈરામ
ઓ અળસ કાઢી નાખી છે મોમા.
સાચું ભાઈ
તમારે પેલી દુખાવાની ટ્યુબ લાવવી પડશે.
લે લેતા જ
મારા મમ્મી જોવું ને તો તમારા ઉત્તા બૈડા ભાગશે.
એવું
તાણ એવા ગોબા એટલે જોને કે જેસીબી ઉપર ચડી જઈ હોય, ઘર સોપડવું પડશે.
એ હાલો
અને તમારા માટે પેલું લાવવું છે, પેલું આમ.
હું લેતા આવજે તું તાર.
પણ મારા મમ્મી મને ધોઈ નાખ્યું.
ના ધોઈ નાખીએ તો હું નહીં
પણ તમે તો યાર શિયાળના ગોળ ઘરમાં તો બેસો છો, મને ધોકા ખવડાવો.
બે ચાર એ ખાઈ લેવાનું.
ઓવા હવે ખાઈ લઈએ. પીવું તમારે વળી એમાં ધોકા ખાવાના.
માર પાક્કો ભોણો હતો, માર પાક્કો ભોણો.
પાક્કો પોણો તો સપ્પલ લઈ આલો પેલા.
હારી તો લઈ આલ્યું હેડે.
હેડો ઘેર પેલા.
હા એરું લઈ આલી ને. હા તો કરશે ને ભમાઈ દઉં એમ.
હા, પણ એમને તમારા વોટ્સઅપમાં મારજો હારી પઠે આમ
વાશો ભમી વરી ભમાવજે તું.
જબ્બર ભમું.
એ વાશો બંધ થઈ એ તો ભમી ના વાશો આમ ભમી ગયા.
તાણ જેસીબી ભમાઈ એમ.
હા હેડો તને આપણે ઘેર.
લે ઘઉં તો જબ્બર લે છોકરા.
હું નતો કહેતો.
તાણિયા તું તો જબ્બર માણસ છે ને યાર.
આ તો હું તમારો છોકરો, હું તમારો છોકરો.
તાર ભાઈબંધ નહીં યાર. હેડ જલ્દી પૂંખ લઈને ખાઈ લઈએ આપણે બે.
આ હેડો.
હેડ તાર. હા તો બાર ઉપર હું પૂંખ લઈને આવું.
એ હારું કાકા.
હેડ છોકરા, કરશન બા આવશે, પૂંખ લઈ લઈ. હેડ જલ્દી આપણે ઘેર સેચિંગ ખાઈ જઈએ.
એ બધા ઘઉં
લે નજર લાગશે, પેટમાં દુખા. હેડ જલ્દી પૂંખ ખાઈને પાણી ખાઈ લઈએ. હા સાધુબા,
હા
કાળબા ઘઉં છો લાયા?
આ પૂંખ ચોય લાયા કરશન બા નથી.
હા
હું કહું અમે લ્યા હતા ને અમે તો માર્યા જબરજસ્ત. મારા મોમાન તો શેપટિયા જબ્બર પાડ્યા છે.
એ બાટાકી
મી તો થાપાયા રે, હમણાં આયા ને થાપાયા.
ખાજો. હા હું ચોગન.
હા હું શું કરી યાર,
ઓ તારી જબ્બર તાપાયા.
હલે છોકરા બાપા હતા.
જબર મોટું બચ્ચી
ટોટિયો
ઓવા
નાખ્યું.
ક્યારે ભાજી નાખવાની હતી મને ત્યાંમાં ધોકું મેલે ને
એ કરશાનું બોલો બોલો.
કરશનનું મોઢું કેવું છે?
ઓ
હો
એ નહીં
એ અમે જી અમારા
ના
માર તો
અમારી
વાત કહું હું તો
ગરદા હતો.
ના કાકા, એ હે ને.
જબ્બર વાત. અલે હા વાત કઈ એના મેલો.
એ અમાર ભણિયાને બીવરાવે.
જબ્બર ભમાયા મારા કાકા મોમા.
ગમે જ જતો રહેતો.
વાત કહું, આપણે છે ને કરશનભાઈ કી આવીએ.
હા, ચોરી કરીને જ લઈને આયા યાર.
આપણે છે ને ઘઉં ના આલ્યા.
ચોરી કરીને જ લઈને આયા.
તાણે કરશનભાઈ પાસે.
અરે ઘેર જ જતા હતા પા, ખબર હે ને?
આ ઘઉંની હોર રાખવી પડશે અને આ મારા વેડા વળ્યા છે જે પૂંખ પૂંખ ખાઈ જાય. લે તો હેડે લે.
વાત કહો, વાત કહો, વાત કહો.
તો હેડે લે, તો હેડે.
અમે તો તમારે ભેગા થવા જ આવતા હતા.
તમે ભેગા થવા એટલે?
તમારે ભેગા થવા જ.
બોલો.
તમારે ચોરાઈ.
પૂંખ ખોવાય છે?
હું તો એ લઈ ગયા, મને ખબર હે.
અમે લઈ લીધા યાર.
માની સોગન.
હા, તમે વાર્તા છો ને મોણો મોણો હું સમજાવો મને?
તમે નતા લઈ લીધા યાર.
આ મારા મોમા
પૂંખ તઈ લેવા મેં પકડ્યા છે ને જાતે.
મારા મોમાની સોગન.
એ મન મહી
હે?
હા, અમે નહીં લીધા.
તમે કોણ લઈ ગયું હે?
આ પેલા કાળુ ભાવ કે.
ઓવે, આ કાળવા ઓવે.
કાળુ ભાવ કે.
એ રે અમન હોમામાં લેતા લઈને જતા હતા.
કાળુબા લઈ ગયા.
આટલા બધા લઈને
ઓવે, આ પાછા ખબર છે કે કરશનભાઈ નેતરમાં લાય.
હા. ના હોય એવું કે
ભાજી નાખ્યા.
આ મારા મોમાની
મને ભાજી નાખે કે એ કાળુભાઈ મને ભાજી નાખે કે મને હેડો,
ઈ ભાઈ કરશનભાઈ ઊભા ઊભા વાત કહું. અને એમ કે કરશનભાઈ મોઢું જ કે ઓમ
હેડો, હેડો, મને
આવું મોઢું યાર.
હેડો.
આવું કરી.
હેડો, બીજું હેડો હેડો, સેતુ હેડો, સેતુ. ના ના, પાછા ના પડ્યા.
યાર, બહારથી જોઈ રહ્યા યાર.
પણ મને ખબર કેવું થાય?
થાય યાર. અમે યાર, અમાર નામ આવે ઈ.
પણ યાર તવાને બીવરા મને બીવરા ચાલે યાર. આ કરશનભાઈ ઘઉં મારા બાબા પડે, બાબા પડે જાણે પૂંખ ખવાય.
ના ચાલે યાર.
તાણે એમના પેલી તમાકુ કેટલી
હેડો, આજે હવે ખાવા પાડ દેડો.
તાણે અમે જઈએ.
હા, કાળુભાઈ જોડે મારો પૂંખ શેકતા એવું જ લાગે લે હો. હા કાળુભાઈ, આ પૂંખ ક્યાંથી લાયા કેડો તે? હા.
આ તો યાર હું મનુભાઈ ખેતરમાં લાયો.
મનુભાઈ હેતરમાં લાય એમ? અરે મને ભાળ મળી જાય તે હેતરનું પૂંખ છે, બોલો. મોનો ના મોનો, પૂંખ મારો છે.
ના યાર.
અલ્યા 496 નંબરનો ઘઉં છે, ઘઉં મારો છે, પૂંખ મારો છે. બોલો, સાચું બોલો.
ઓન તમે કહી દીધું.
અલે પૂંખ મારો છે લ્યા.
ના યાર, અમે
પૂંખ મારો લ્યા. સાચું બોલો, સાચું બોલો. હા હા, સાચું જ ને. તમે લાયા કીધા કણ? હે?
તો હું યાર અમારે તમને કહેવાનું.
એટલે પૂંખનું પૂંખવું પડે કે પૂંખનો એવું ખાવાનું એવું હોય ને તો બાબા બોલે ઘઉં.
મને માર.
મામા શેવી માર પડે છે જબ્બર.
મારી ગદ્દી આમ
લ્યો તાળી તાળી યાર મોમા જબ્બર.
આ યાર તું મારો લે લેતા જતા.
તાણ મને તો કહેતો.
કીધું કાને ખાલી.
મને કોઈને કીધું નહીં, મારા ત્યાં સીસી કેમેરા જ છે અબળ્યું અને પકડ્યા જોઈને મેં સીધો હેડ્યો આવ્યો. ઘઉં વઢાણ મને તરત ખબર પડે. આમ ફરી આવતા ના એવું કીધું. હો?
આટલી વખત ખાઈ લે.
હા, ના ખાવા નહીં મળે. હા, છોકરું છે, આ થોડું જીવ બળે છે, આલું છું. આવું ના આવતા હો. હા.
કાકા, હું હતો ને એટલો હતા ને.
કરશનભાઈ, કાળુભાઈ,
કાળુભાઈ.
હા.
હમણાં કોણ બોગા પાડતું તું?
લા કરશન ભાઈ બોગા પાડતા હતા.
મારે તો
શું થયું છે?
યાર દુખાઈ યાર.
કોઈ વાત મેલ્યું જ નહીં કરશનભાઈ.
આ તો હું ભોય પડ્યો તો. કરશન ભાઈ હું મેલી, કરશન ભાઈ મેલ્યું તું ઉઠા તે હવળા પડ્યા તા.
અને
મારા
અવાજ તો તમે બોઘા પાડતા હોય હો તો યાર.
મમા.
હવન 100%.
ઓન 100% ની બેડે જ છે.
ઠોકેલા જ છે હવન તો જબ્બર.
આઈ, મજા આવી ગઈ. બરોબર છે છોકરા, વાત કૂટ્યા તા ને ઓન?
ના, મારા કાકા યુવાન કુટ્યા હતા.
ના ના, હું તને કોઈ ખવડાવ, પૂંખ જે કર્યો તારા અમે ઘેરિયામાં ખાવા છે જી તો.
કદી બોલતા
અને મોન અને મોન થોડા
હેડ હેડ હેડ.
થોડા થોડા ખવડાવ.
હેડો, હું હતો. લે યાર.